દેશમાં લોકસભાની ચૂંટણી ચાલી રહી છે ત્યારે મતદારો પોતાના ઉમેદવારો વિશે જાણવા માટે પણ ઉત્સુક હોય છે. ત્યારે ગુજરાતમાં લોકસભાની ચૂંટણીમાં તમારા ઉમેદવારો કેવા છે અને તેમણે શું સોગંદનામા પર જાહેર કર્યું છે તેની વિગતો આપવાનો મારો આશય છે. વાતની શરૂઆત કરીશું આપણે ગાંધીનગર લોકસભા બેઠક, કે જેને હોટ ફેવરિટ સીટ માનવામાં આવે છે, કારણ કે આ બેઠક પરથી દેશના ગૃહમંત્રી amit shah ચૂંટણી મેદાનમાં ઝંપલાવી રહ્યા છે. વાત કરીએ તો ગુજરાતની હોટ સીટ ગણાતી ગાંધીનગર લોકસભા બેઠક પર દેશના ગૃહમંત્રી અમિત શાહની સામે કોંગ્રેસના Sonal patel ચૂંટણીના જંગે મેદાનમાં ઉતર્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દેશમાં લોકસભાની ચૂંટણી છે ત્યારે ગુજરાતની ગાંધીનગર લોકસભા બેઠકની આપણે વાત કરીએ છીએ. ચૂંટણી પંચ જે પ્રકારે એફિડેવિટ લે છે તેનો આશય છે કે પારદર્શકતા રહે, ઉમેદવારો વિશે લોકો વધુને વધુ જાણી શકે કે ઉમેદવારો પર કેટલા ક્રિમિનલ કેસ છે, ઉમેદવારો કેટલો ધનવાન છે, ઉમેદવાર પાસે કેટલી સ્થાવર મિલકત છે, કેટલી જંગમ મિલકત છે, કેટલા વાહન છે, તેમના પરિવાર પાસે ઝેર ઝવેરાત, દાગીનો, દર, આ બધું શું છે. તો આપણે વાત કરીએ ગાંધીનગરમાં amit shah પાસે શું છે, Sonal patel પાસે શું છે. કેટલીક બાબતોમાં અમિત શાહને ટક્કર આપી અને પછાડી રહ્યા છે Sonal patel સોગંદનામા મુજબ. વાત કરીએ વિગતવાર. અમિત શાહના પ્રતિદ્વંદી ગાંધીનગર લોકસભા બેઠક પર છે Sonal patel, જેઓ કોંગ્રેસના ઉમેદવાર છે. તેઓ મતદાનમાં આગળ નીકળશે કે નહીં એ વાત તો મતની ગણતરી બાદ જ ખ્યાલ પડશે, પણ આપણે વાત કરીએ કે તેમણે ચૂંટણી પંચ સમક્ષ જે રજૂ કર્યા છે સોગંદનામા, તેનામાં કેટલી બાબતો તેવી છે કે જેમાં amit shah કરતા તેઓ આગળ છે. જો વાત કરીએ તો Sonal patel amit shah કરતા કઈ કઈ બાબતોમાં આગળ છે, તો જો વાત કરીએ કે Sonal patel amit shah કરતા કઈ કઈ બાબતમાં સોગંદનામામાં આગળ છે, તો સૌથી પહેલી વાત તો એ આવે કે અમિત શાહે જણાવ્યું છે સોગંદનામામાં કે તેમની પાસે કોઈ મોટર કાર નથી, પણ કોંગ્રેસના Sonal patel પોતાની પાસે હ્યુન્ડાઈ વર્ના અને ટોયોટા ઇનોવા આમ બે કાર છે. બીજી વાત એ કે amit shah પર નોંધાયેલા કેસ છે, જેમાં 3 કેસ નોંધાયેલા છે તેવી વિગતો છે. એક કેસ છે ઉશ્કેરણીજનક ભાષણનો, બીજો બદનક્ષીનો કેસ છે, પરંતુ Sonal patel વિરુદ્ધ કોઈ કેસ નથી. આમ કેસના મામલામાં પણ Sonal patel આગળ છે. એટલું જ નહીં, amit shah અને તેમના પત્ની સોનલ શાહ કરતા Sonal patel હાથમાં રોકડા કેટલા છે તે મામલામાં પણ આગળ છે. વાત કરીએ તો amit shah પાસે રોકડ રૂપિયા 24,164 છે, તો Sonal patel પાસે રોકડ રૂપિયા 55,000 છે સોગંદનામા પ્રમાણે. પણ સ્થાવર મિલકતના મામલામાં amit shah, તેમના પત્ની સોનલ શાહ બંને કોંગ્રેસના ઉમેદવાર કરતા ઘણા આગળ છે. Sonal patel પાસે 13 કરોડ 40 લાખની અને તેમના પતિ પાસે 2 કરોડ 90 લાખની સ્થાવર મિલકત છે.
પણ અમિત શાહની વાત કરીએ તો રૂપિયા 16 કરોડ 31 લાખ કરતાં વધારેની અને તેમના પત્ની સોનલ શાહ પાસે રૂપિયા 6 કરોડ 55 લાખ કરતાં વધારેની સંપત્તિ છે. આમ ઘણા આગળ છે સોનલ પટેલ કરતાં. એવી જ રીતે જવાબદારીમાં પણ સોનલ પટેલને amit shah પછાડી રહ્યા છે, કારણ કે amit shah પર 15,77,000 રૂપિયાની જવાબદારી છે, જ્યારે સોનલ પટેલ પર રૂપિયા 1 કરોડ કરતાં વધુની બે હાઉસિંગ લોનનો બોજો છે. એવી જ રીતે amit shah જર ઝવેરાતના મામલામાં પણ તેમના પ્રતિદ્વંદી સોનલ પટેલ કરતાં ઘણા આગળ છે, જેમાં amit shah પાસે રૂપિયા 72,87,000 કરતાં વધારેની રકમના જર ઝવેરાત છે. અમિત શાહના પત્ની સોનલબેન શાહ પાસે રૂપિયા 1 કરોડ 10 લાખ કરતાં વધુના જર ઝવેરાત છે, જ્યારે કોંગ્રેસના સોનલ પટેલ પાસે માત્ર 6 લાખના જર ઝવેરાત સોનું ચાંદી બધું મળીને છે. તો આ છે ગાંધીનગર લોકસભાની બેઠકના ઉમેદવારો amit shah અને સોનલ પટેલ અને તેમણે જાહેર કરેલી વિગતો જે સોગંદનામા પર છે. હવે સોગંદનામામાં તેમણે જાહેર કર્યું છે, માનવું જ પડે કે આપણા ગૃહમંત્રી પાસે વાહન પણ નથી અને તેમના પ્રતિદ્વંદી પાસે બે બે મોટર કાર છે. જોતા રહો વધુ અહેવાલો માટે navajivan news. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.